vadodara શહેરમાં ખુલ્લેઆમ તલવાર વડે યુવક પર હુમલો કરનાર આરોપીઓનો પાણીગેટ પોલીસે વરઘોડો કાઢ્યો હતો. vadodara શહેરમાં માથાભારે શખ્સો ખુલ્લેઆમ જાહેરમાં તલવાર વડે હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં યુવકે પોતાના સ્વ બચાવમાં તલવાર પકડી લેતા તેને હાથમાં ગંભીર ઈજા પહોંચી હતી. આ મામલે પોલીસે ગુનો નોંધી હુમલાખોરોને ઝડપી પાડ્યા હતા અને તમામ આરોપીઓનો પાણીગેટ પોલીસે વરઘોડો કાઢ્યો હતો.
ગઈકાલે પાણીગેટ પોસ્ટેના બાવચાવાડ ખાતે મોડી રાત્રે એક કૌટુંબિક ઝઘડાને કારણે મારામારીનો બનાવ બનેલ, જેમાં ફરિયાદી હિતેશ કહારે ત્રણ આરોપીઓ નરેશ કહાર, હર્ષ કહાર અને શિવમ કહાર તેમના વિરુદ્ધ પાણીગેટ પોસ્ટેમાં ફરિયાદ દાખલ કરાવી છે, જેમાં મારામારીના બનાવમાં ચપ્પુ અને તલવારનો પણ ઉપયોગ થયેલો. ત્રણેય આરોપીઓને અત્યારે અટક કરી લેવામાં. ત્રણેય આરોપીઓ મારામારીના લગતા ગુનાહિત ભૂતકાળ ધરાવે છે.
આરોપી જે છે, શું કારણથી ઝઘડો મારામારી કરી હતી?
જૂનો ઝઘડો છે, કૌટુંબિક કારણસર આ ઝઘડો થયેલો.